ભાઈ એકસો પચાસમાં ગમે ઘડિયાળ જો, જો આ પાન મળે એક નંબર ભાઈ. આવો બોર ખાવા આવો. સગડોળ આનંદ મેળો ભાઈ ફૂલ. હેલો મિત્રો, તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. તો આજે સણોસરા રામકથા, મોરારી બાપુની રામકથા ચાલુ છે. તો આજે ત્યાં છેલ્લો દિવસ છે, તો આજે અમે કથા સાંભળવા જવાના છીએ. આજે અમારો મિત્ર બેઠા છે અહીંયા, સીતારામ બોલો.
કકારામ કકારામ.
તો અમારા એફઆરટીની ગાડી આવે છે, તો એ બાજુ થોડું કામ છે, એટલે પેલા કામ પતાવશું ને પછી કથાનો કથા સાંભળવાનો લાવો પણ લેશું.
બાપુ વાહ.
જય મોરારી બાપુ. યાર
હા, ચશ્મા ભરે.
તો મોરારી બાપુની કથામાં જઈએ છીએ ભાઈ. જો આ પહાડી ઇલાકા, આ રસ્તો બાયપાસ આપ્યો છે,
પાન થઈ ગયા.
વિશાળ પાર્કિંગ છે ભાઈ ડુંગરમાં. જો આમ ઓલો ભારતનો ઝંડો દેખાય ને એ કથા પંડાલ છે. તો મોરારી બાપુનો કથાનો લાવો લેવા આવી ગયા મફત. ઢગલાબંધ મોબાઈલ ના કવર છે ભાઈ. અભૂતપૂર્વ માણસો છે ભાઈ, લાખો માણસો છે ભાઈ કથામાં. જય હો રામકથા. કરો ત્યાં લીલું થઈ જાય, થાય છે એ ભાઈ.
મારે નથી થતું, મારા ઘરે હું શહેર લેવા આવે. હા છે ને એવું આમાં જ એકે નહીં થાય.
સગડોળ આનંદ મેળો ભાઈ, ફૂલ વ્યવસ્થા હો.
બધાએ પ્રભુને પ્રણામ કર્યા. કાર્ય હનુમાનથી જ થશે એટલે પ્રભુએ
કરે.
નાખી દો ને એક.
Dragon dragon ઘનશ્યામભાઈ ભાઈ એકસો પચાસમાં ગમે ઘડિયાળ લ્યો. જો માણસો કથા સાંભળે એટલું માણસો છે બહાર આટા મારે છે ભાઈ. ત્યાં પાન મળે એક નંબર ભાઈ. તો બોવડીમાં બોર છે મસ્ત મસ્ત ભાઈ. બોર આપણે તોડીએ. ફૂલ ગળ્યા હું બોર. આવો બોર ખાવા આવો. કેબલ ખોલીને બેઠા છે. છે ભાઈ ઢસાનો ઓવરબ્રિજનો ઢાળ જે અમે અત્યારે હાલીને પાર કરવી છે. કે ઓલી બાજુ જવાની છે, રેલવે પુલ છે, ઉપર બધા વાહન સનસનાટી જાય છે. ન્યાય પકડે નીચે રેલવે ટ્રેક ઉપર આવી ગયા ઘણા. અહીંયા આવો, જો અહીંયા છે આ આ કેબલ જોવો તો
રેલવે વાળા માર્કર નો મારવા દે, મારવા દે.
ના આપણા નો ભાઈ ઢસા પીપાવાની લાઈન. એ આવો આવો.
સર્વેશનો ફોન આવે, કપાઈ ગયો. ત્યાં ઊભો એને કંઈક જવું હોય છે, ઊભો
કેટલા કરોડોનો ખર્ચો કરીને ફાઈબર પોગાડ્યો.
હમ
બે અહીંયા હાલે,
હે નાળા તોડવામાં જ આવશે શું?
અહીંયા હાલે.
મિત્રો અહીંયા બોરડી બહુ છે ને બોરના ઢગલા છે. તો જો જો આ નાળું છે, આને તોડીને નવું બનાવવાનું છે. એટલે અહીંયા કેબલ ચેક કરવા આવ્યા છે, પણ બોરડી ફળી ગયા એટલે બોર ખાવા મળ્યા. એક ધારી માલગાડીની ટ્રેનો જ નીકળે છે. તમે જો, એક ટ્રેન ગઈ ત્યાં બીજી, એક પછી એક આવી લોડિંગ ટ્રેન એક નીકળે છે. આ તો ટાંકા ભરેલી ટ્રેન છે. જો પેટ્રોલ કેમિકલ લઈ જતી હોય એવું લાગે છે. બહુ મોટી ટ્રેન.